ભારત અને Canada બંને એકબીજા ઉપર હવે આરોપો લગાવી રહ્યા છે. આ બધાની વચ્ચે Canadaએ ફરી એક વખત pm modi ઉપર મોટા આરોપો લગાવ્યા છે. શા માટે આ સંબંધો વધારે ને વધારે વણસી રહ્યા છે? સાથે જ Canadaએ pm modi ઉપર કયો મોટો આરોપ લગાવ્યો છે, તો દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bharat અને Canada વચ્ચેના સંબંધો હવે વધુ ખરાબ થઈ રહ્યા છે. Canadaની સરકાર તેમજ ત્યાંનું મીડિયા છે જે ભારત ઉપર સતત ખોટા આરોપો લગાવી રહ્યું છે, તે હજી પણ અટક્યું નથી. જસ્ટિન ટ્રુડોના કેનેડિયન મીડિયાએ ભારત સરકાર વિરુદ્ધ એક નવું ષડયંત્ર રચ્યું છે, જેમાં Canadaના એક અખબારમાં બુધવારે પ્રકાશિત થયેલા અહેવાલને ભારત સરકારે સંપૂર્ણપણે ફગાવી દીધું છે. આ રિપોર્ટમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે ભારતના વડાપ્રધાન એટલે કે narendra modi ખાલિસ્તાની આતંકવાદી હરદીપસિંહ નિજ્જરની હત્યાના કાવતરા વિશે જાણતા હતા. ભારતીય વિદેશ મંત્રાલયે એક નિવેદન જારી કર્યું છે અને તેમાં મીડિયાના આ અહેવાલને તેમને સાવ ફગાવી દીધું છે અને આ નિવેદનને તેમને પાયાવિહોણું પણ ગણાવ્યું છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે આ અંગે કહ્યું કે અમે સામાન્ય રીતે મીડિયા રિપોર્ટ્સ પર ટિપ્પણી કરતા નથી. જો કે કેનેડિયન સરકારના સ્ત્રોત દ્વારા અખબારને કથિત રીતે કરવામાં આવેલા આવા હાસ્યાસ્પદ નિવેદનોને તેઓ લાયક તિરસ્કાર સાથે તેવું વર્તન કરવું જોઈએ તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. તેમણે કહ્યું, આવા બદનક્ષીભર્યા અભિયાનો છે તેની સાથે જ આપણે પહેલાથી જ વણસાયેલા સંબંધોને વધુ નુકસાન પહોંચાડે છે. એટલે તેમણે ક્યાંક આ સંબંધોને લઈને પણ ટિપ્પણી કરી છે અને તેમણે કહ્યું છે કે આવા નિવેદનો હવે ભારત અને Canada વચ્ચેના સંબંધો છે તેને વધુ પણ ખરાબ બનાવી શકે છે. હકીકતમાં Canadaના એક અખબારમાં છપાયેલા અહેવાલમાં એક અજાણ્યા કેનેડિયન રાષ્ટ્રીય સુરક્ષા અધિકારીને ટાંકીને દાવો કરવામાં આવે છે કે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ Canadaમાં કથિત ખાલિસ્તાની આતંકવાદી હરદીપસિંહ નિજ્જરની હત્યાના ષડયંત્રથી વાકેફ હતા. આની પહેલા ઉપર પણ અમિત શાહ ઉપર દાવો કરવામાં આવ્યો હતો, તે બાદ હવે વડાપ્રધાન pm modi ઉપર પણ નિશાનો ટાંકવામાં આવ્યો છે અને તેમના વિરુદ્ધ પણ હવે બોલવામાં આવ્યું છે. એટલે એવું પણ કહી શકાય કે જે ખાલિસ્તાનીનું ત્યાં વર્તન ચાલી રહ્યું છે તેની સાથે જ જે ખાલિસ્તાની નિજ્જરની હત્યા કરવામાં આવી હતી તેમાં narendra modi અને તેની સાથે જ અમિત શાહનો હાથ હોય તેવું પણ અત્યારે હાલ કેનેડિયન સરકાર કહી રહી છે. આ સંદર્ભે વડાપ્રધાન narendra modi, વિદેશ મંત્રી એસ જયશંકર, તેની સાથે જ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીતે પણ માહિતી આપવામાં આવી હતી. જોકે રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે Canada પાસે આ દાવાને સમર્થન માટે વડાપ્રધાન modi વિરુદ્ધ કોઈ જ નક્કર પુરાવા નથી. કેનેડિયન અધિકારીએ કહ્યું કે Canada પાસે એવા કોઈ નક્કર પુરાવા નથી કે વડાપ્રધાન modi પાસે આ કથિત ઘટના વિશે માહિતી હતી. તે અકલ્પનીય હશે. ભારતના ત્રણ વરિષ્ઠ રાજકીય વ્યક્તિઓ આ મામલે આગળ વધતા પહેલા તેમના વડાપ્રધાન સાથે આવી લક્ષિત હત્યાઓની ચર્ચા ન થઈ હોય.
આ પહેલી વાર નથી જ્યારે કેનેડાએ ખાલિસ્તાની આતંકવાદી હરદીપસિંહ નિજ્જરની હત્યાને લઈને ભારત ઉપર આરોપ લગાવ્યો હોય. કેનેડાના પીએમ જસ્ટિન ટ્રુડો પહેલા જ ભારત ઉપર આનો આરોપ લગાવી ચૂક્યા છે. એટલે એવું કહી શકાય કે એક બાદ એક હવે Canada ભારત ઉપર આરોપો લગાવી રહી છે. આની પહેલા પણ તેમણે ભારત સરકાર ઉપર આરોપ લગાવ્યા હતા, પરંતુ હવે ભારતના વડાપ્રધાન narendra modi ઉપર પણ જસ્ટિન ટ્રુડો તેમજ સાથે જ કેનેડાએ આરોપ લગાવ્યો છે, જેના કારણે ભારત અને Canada વચ્ચેના સંબંધો હવે વધુ તંગ બની ગયા છે. અત્યારે હાલ ત્યાં ગુજરાતીઓની હાલત કફોડી બની છે. એક બાદ એક ગુજરાતીઓ જાણે પોતાના વતન પાછા ફરતા હોય તેવી પણ પરિસ્થિતિ સર્જાઈ રહી છે, કારણ કે કેનેડાએ અચાનક પોતાના નિયમો બદલ્યા છે. તે પછી વિઝાને લઈને હોય, પીઆરને લઈને હોય અથવા તો પછી ત્યાં વર્ક કરવાના વર્ક પરમિટના વિઝા હોય, તેને લઈને કેનેડાએ અચાનક જ પોતાના નિયમો છે તેને બદલી નાખ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે હવે ભારત અને કેનેડાના સંબંધો છે તે વધુ વણસી રહ્યા હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. આની પહેલાં પણ અનેક વખત એવા કિસ્સાઓ સામે આવ્યા હતા જેમાં એકબીજાના રાજદૂતોને પાછા બોલાવ્યા હતા, પરંતુ હવે આ બધાની વચ્ચે કેનેડાએ narendra modi ઉપર એક નવો આરોપ મૂક્યો છે કે તેમનું પણ આ હત્યામાં તે સામેલ છે. પરંતુ આ બધાની વચ્ચે ભારતીય લોકોએ આજે આરોપ છે તેને પાયાવિહોણો ગણાવ્યો છે. પરંતુ હવે આ ભારત અને Canada વચ્ચેની લડાઈ અત્યારે જે ચાલી રહી છે તે ક્યાં સુધી પહોંચે છે તે તો આગામી સમય જ બતાવશે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.